મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, રાધે રાધે.
શું કે, સારું? થોડુંક જોશથી બોલો ને, પપ્પા બાજુમાં બેઠા એટલે તમે ધીમે ધીમે બોલો હો.
પતિવ્રતા ધર્મ પાળવો પડે.
હે?
વડીલથી ઊંચું ના બોલાય.
અચ્છા, એવું છે.
હા.
આમાં છીણું.
છીણું કેમ બોલે? ઓ સીણો દીદી.
બોલો તો.
સરખું વ્યવસ્થિત ગાવાનું હોય. આવજો તમે.
અમારે સેટરડે છે આજે, ના કામકાજ ચાલે છે.
પિલર આપો તો બનશે બેટા.
હા, હાલો દો. રાની આ ઘરે તો આ ઘરે એ ના વાગે, એ નો વાગે, ટેન્શન લ્યોમાં. શાક શેનું બનાવવાના?
કારેલા છે.
હમ.
કારેલાની અંદર જશે રીંગણ.
હા.
રીંગણની અંદર જશે આદુ, લસણ, ડુંગળી.
હા.
પછી રાજમા બનાવ્યા.
આ રાજમાનું શાક રેડી થઈ ગયું છે. આ રાઈસ રેડી થઈ ગયા છે. સંભારા માટે ગાજર છીણાઈ ગયું છે. આમાં દાળ બફાઈ ગઈ છે. સાઈડમાં માખણ થાય છે. આ માખણમાંથી નીકળેલી છાશ છે ના ગાજરમાંથી નીકળેલો કચરો છે.
દાળ કે
અને આ ભાઈ છે ને બધાને હેરાન કરે, કોઈને કામ નથી કરવા દેતો. બરાબર ને મમ્મી?
બધે કામમાં લાગી ગયા ને એટલે.
બધાય કામમાં લાગી ગયા એટલે. આજે તો હું, મમ્મી ને પપ્પા બધાય રસોઈ બનાવીએ છીએ. અને હજી વાગ્યા તો 10 જ છે, 10માં 10 છે, એટલે આ 10 મિનિટ વહેલી છે, એટલે 9:45 જ થયા છે હજુ. બરાબર ને મમ્મી? આ ચાખો તો મમ્મી શાક, લસણ ડુંગળી કાંઈ નથી નાખ્યું.
ના ના, નાખો ને કઈ.
ના બાપા ના, કાંઈ નથી તમારે.
નાખો, મારે તો કાંઈ લઈ લે સાદું ને પછી અંદર અસર વઘાર કરી સાઈડમાં નાખી દેવાય. એમાં હું લાવ કરી દઉં. આ મને કેમ એમ ના
તો ચાખી લ્યો.
ઓકે, કે ના વપરાય બેન.
એ તો ક્યારેક વાપરવાની હોય, બાકી આપણે સ્ટીલની જ વાપરીએ છીએ. માં યોગિતા બેન પ્રાંશુ હારે મસ્તી કરે છે.
ટપરવેની ટપરવેની
બધાને ઘરમાં છે ને ઓલું નવું મેમ્બર એડ થાય ને ઓલું એડ થાય ને એડ થાય ને અમે ખાટલો એડ કર્યો. બરાબર ને મમ્મી?
જૂની સંસ્કૃતિ અપનાવી, બરાબર.
બરાબર.
બાળકોને ખબર પડે. ઓલું ના રખાય ને ઓલું ના રખાય ને દેશી છે ને સાદા છે ને એવું ના હોય. આપણને મજા આવે ને આપણે કરવાનું, બરાબર.
બરાબર. શાક કેવું બન્યું કે કઈ નાખવું પડે એમ છે?
બહુ ફાઇન. નહીં.
ટમેટા નાખો.
કેમ તો ટમેટા વગર ગ્રેવી કેમ કરવી? ડુંગળી
તમે ડુંગળી નાખો ને.
ડુંગળી નથી નાખવાની. સારું ચાલો તો મળીએ થોડીક વાર પછી, શું કરીએ એ બતાવીએ.
હા, આમાં નાના આવે ને મોટા આવે રાજમા.
આ છોટા રાજમાં આવી ગયા છે, પણ તોય આમ થાય તા થોડોક મોટા જ થઈ જાય એવું નથી
મસ્ત બન્યું બંસી, બહુ મસ્ત બન્યું શાક, કેવું ના પડે.
એમને.
નંબર 1 બંસી.
હા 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 આ હા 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 આ હા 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 હા.
5 સ્ટાર આપ્યા, 5 સ્ટાર તને, લા જવાબ. Thank you કેવાય હું. આ હા હા,
એવું હોય
ચણા જાળ્યો ચડાવી.
એટલે મારે હવે છે ને
ગયો મમ્મી તમને
તને ગુજરાતી શીખડાવું છે મારે બધી.
એ તો હવે ઓલા ગુજરાતી ટીચર નથી શીખવાડી એ કે તમે હું શીખવાડી શકશો?
ટીચર હતા, આ સાસુ છે.
હા, એ વાત સાચી.
સાસુ ભલભલું શીખવી.
અમે બસ આવતા હતા ને તો એક્ટિવા શું કયું દાદા,
શેણા જાળ્યો ચડાવી.
મમ્મી કેમ ગુસ્સે થઈ ગયા?
આટલું શાક છે, એક ડુંગળી આપી તો કે હજી એક ડુંગળી આપો, હજી એક ડુંગળી આપો. પપ્પાને કહો પછી એક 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 કરીને વધી જાય, બધું જાજુ થઈ જાય શાક એમ.
પણ હમણાં જ કોક બોલતા હતા ને કે ઊંચા અવાજે ન બોલાય,
એટલે શાક વધે ખોટું, મસાલા બગડે, તેલ બગડે, એટલે તો પછી બાયુનો જીવ છે ને બેન.
એટલે અવાજ વયો જાય વોલ્યુમ પ્લસ એમને. અમારા ઘરમાં આવું હાલતું હોય, બરાબર ને મમ્મી?
હા સાચું, ખુલે આમ બરાબર.
હા મમ્મી શું શાકમાં એડ કર્યું?
પપ્પાએ તેલ નાખ્યું,
પપ્પાએ તેલ નાખ્યું, પછી શું એડ કર્યું? ડુંગળી,
જીરું, રાઈ, હિંગ ને પછી ઓનિયન, પછી ઓનિયન.
આદુ મરચું લસણ, અચ્છા ઓનિયન.
ઓનિયન, વાહ રે વાહ.
કક્કો શીખડાવો ને એટલે મારે તારી હારે પછી ઇંગ્લિશ બોલવું પડે ને તારી.
મને કક્કા શીખવાડવામાં એમ નહીં, મને કક્કો શીખવાડવામાં તમે ઇંગ્લિશ શીખી જાઓ.
એટલે મને તો આવડી ગયું હવે, પણ કક્કો તને નથી આવડતો. તું ઇંગ્લિશ બોલતી હોય એટલે મને ફાવી ગયું.
હમ હમ હું મમ્મી શું કહો તમે?
શું કીધું?
શાક ડુંગળી લસણ વાળું આદુ વાળું શાક બનાવવામાં તમને કેવી મજા આવે?
તો એને મત નાખજો.
એ મજા જ આવે ને, એમાં કાંઈ ફેર ના પડે. આપણે બનાવી દઈએ ભાઈ, ખાય નહીં પણ બનાવી દઈએ.
હમ
ન હોય તોય ચાલે, અથાણું રોટલી ચાલે, આપણે બનાવી દઈએ.
એમ ને તો વાંધો નહીં.
ખાવ, ખાઈ મોજ કરો, લસણ વસણ ખવડાવી દો, કકડાવી દો, એવું બધું કરી દો.
એમ તો મારે હાહુ બહુ ડાયા.
એટલે ડાયા હતા એટલે તને લઈ આવ્યા.
બોલો લ્યા, અત્યારની છોકરીઓ જો તો ખરા. હા, એક વાર ડાય ડાય કઈ રીતે કે આ જરીક બધું હાલે પાટે ચડી જાય કા.
આટલા ટાઈમથી વિડીયો ઉતારી, કોઈ દી આપણા ઘરની મસ્તી આવી નથી બહાર, કેમ?
આજે આવી ગઈ,
એ જઈ
છુપી હતી. રાજ હોય ને, બધા રાજ રાખે ને એમ રાજ હતું અમારું.
કોઈ આવે.
કોમેડી હતું એટલે તાર કોમેડી વિડિયા ચાલુ થયા.
હા, કોઈ કારેલા રીંગણાનું શાક ખાધું ના હોય તો આવી રીતે બનાવાય, બરાબર ને મમ્મી?
હમ.
કોઈ નહીં ખાધું હોય આ કોમ્બિનેશન, ખાધું હશે કોઈએ?
ના ખાધું એ.
જો આ કારેલા રીંગણનું શાક રેડી થઈ ગયું. પાછળ બેકગ્રાઉન્ડમાં આવ્યું કારેલા રીંગણ. અને આ મસ્ત દાળ રેડી થઈ ગઈ, માંડવીના દાણા, શિંગદાણા. પછી બીજું શું શું બનાવ્યું ને બતાવું. પાર્થનું ટિફિન પેક થઈ ગયું, સેલેડ, ગાજરનો સંભારો, મરચી, આમાં રાજમા, મૂળા, અને પાર્થના ટિફિનમાં છે કાચરી, આમાં સંભારો, હજુ એનામાં ભરવાનું છે કારેલાનું શાક. રોટી તો એ લઈ નથી જતો. જો હું છે ને અત્યારે ફેશિયલ કરાવું છું અને ફેશિયલ હું છે ને O3 પ્લસનું જ કરાવું છું, પ્રોફેશનલ, કારણ કે મને આ જ ગમે છે. 7 સ્ટેપ આવે. અમારા ભારતીબેન બહુ મસ્ત ફેશિયલ કરી દે આનું. અને મમ્મી બનાવે છે ચા અને મમ્મીનું ફેશિયલ થઈ ગયું. અને મમ્મીનું છે ને ફેશિયલ કેવું થયું ને બતાવું તમને હમણાં. જો મમ્મી કેવા રૂપાળા થઈ ગયા, સવારના વિડીયોમાં કેવા હતા, અત્યારે થોડીક ડાય કરી છે, હેર કલર કર્યો છે એટલે થોડુંક એવું લાગે કા મમ્મી?
એ બ્લેક હોય તો વ્હાઈટ દેખાય ને, એટલે વ્હાઈટ વ્હાઈટ હોય ને તો ના દેખાય.
ઓય, બ્લેક એન્ડ વ્હાઈટ. અચ્છા, એવું છે, તો સારું લ્યો. આ જો અમારા ભારતીબેન છે. હું ભારતીબેન મજામાં?
એટલે
ભારતીબેન શરમાઈ ગયા. મમ્મી, ભારતીબેનના વાળ થઈ જાય કાળા ડાઈ વાળા.
એ હા, સારું ને. આ જો, આ જોયું ઇન્જેક્શન
હા, ઇન્જેક્શન નથી મમ્મી.
આપેલ ઇન્જેક્શન.
જો આજ મમ્મી અમારા માટે ચા બનાવી. રોજ હું મમ્મી માટે બનાવું ને આજ મમ્મી અમારા માટે બનાવી.
ના, હાથ મેં એ કરી દો.